તો આયુષ્ય નરતન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હરિભજન બિન જાત હૈ અવસર ઈ સરદાર. તો આયા હોશ જાએગા રાજા રંક ફકીર, તો હજી બાજી છે હાથમાં, માટે નર ચેત ચેત તું ચેત. તો રજકણ તારા રજડશે જેમ રણમાં ઉડે રે. તો હજી બાજી છે તારા હાથમાં, તો નર ચેત ચેત તું ચેત. વન કંટક થી તન રક્ત જરે, તો એકદા પીન અશ્રુ ખરે. હે પ્રભુ, એવું તું જીવન દે, જીવન દે, જીવન દે. તો કવિ ના હું મેં, ન ચતુર કહાઉં, મતિ અનુસાર મેરે રામ તેરો ગુણ ગાઉં. આજે પૂજ્ય બાપુ સાકેતધામ વયા ગયા. એ તો મેં તમને કીધું, આયા સો જાએગા રાજા રંક. આ જગત એ સામાન્ય બાબત છે કે દુનિયામાં જે કોઈ આવ્યું છે એને જવું પડે છે. પણ બેફામ કેટલું થાકી જવું પડ્યું, બેફામ કેટલું થાકી જવું પડ્યું, નકર જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી.
હા, હા.
આટલું જ જીવન છે સાહેબ, આનાથી વિશેષ કાંઈ છે જ નહીં. જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. આટલા અંતરની અંદર આપણે કેટલા બધા રોકા જાય છે, કેટલા બધા રડી જાય છે, કેટલા બધા દુઃખી થાય છે. અને ખાસ કરીને મારે જાજુ, મને મારા બુદ્ધિ પ્રમાણે વાત કરું તો આપણા જ આપણને નડે છે.
લખવું તો લખી લેજો. બહારના કોઈ તમને તકલીફ કરવા આવતા નથી, પણ જ્યારે આપણા આપણને નડે ને બાપુ, બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય હો. તો આ જીવનનો માર્ગ ઘરથી કબર સુધી, અને કબર સુધી પહોંચવા માટે કેટલા કેટલા સંઘર્ષ કરવા પડે, અને એ સંઘર્ષને પસાર કરી આજે બાપુ સાંકેત ધામ સુધી આવ્યા. અને જો બાપુ, મેં તો આમની પહેલાં ઘણીવાર હું વાત કરું, જ્યારે જ્યારે મને આવો સામાન્ય મને આવડે ત્યારે, કે કર્મના સિદ્ધાંત ઉપર આપણું આ જીવન હાલે છે. સ્વર્ગ નરક જે હોય ખબર નથી આપણને, કોઈ ક્યાંય ગયું નથી, કોઈને ખબર નથી, ગયા છે કોઈ કહેવાય રોકાણા નથી બાપુ. પણ સ્વર્ગ સાહેબ હું એને માનું છું કે જે તમારા સંતાનો સંસ્કારી હોય ને એનું નામ સ્વર્ગ. સમજી લેવા, તમારા સંસ્કારો સુમાર્ગે જતા હોય, સારા સંસ્કારો હોય અને જીવનમાં કાંઈક આનંદ આપતા હોય ને બાપુ, તો સમજવાનું કે આપણા કર્મ સારા છે બાપુ, બાકી ક્યાંય ગોતવા જવું પડતું નથી. અને એ બાપુ એ અનુસંધાનમાં હું તમને વાત કરું, અમારો નરેન્દ્રભાઈ જે એને આની પહેલા ઘણા સમય પહેલા, ઘણા વર્ષો પહેલા માતાજીનું અવસાન થયું, એમના પૂજ્ય માતાજીનું એ સેવા કરી છે સાહેબ. એને 1 વર્ષ ને 2 વર્ષ ને 5-5 વર્ષ સુધી એ નરેન્દ્રભાઈએ જે એના માતાજીની માતુશ્રીની સેવા કરી સાહેબ, બહુ અઘરું છે. બોધ તો હું આપું, વાતો તો હું કરું, પણ જ્યારે કરવાનું માથે પડે ને સાહેબ, તઈ કરીને દેખાડે ને, એ અમારા નરેન્દ્રભાઈએ દેખાડ્યું. હા, સવાલ નથી સાહેબ. એની જગ્યાએ અહીં હું બેઠો છું એના વખાણ કરો એવું નથી સાહેબ, હું બહુ તટસ્થ વ્યક્તિ છું, જે હશે એ જ તમને વાત કરીશ. એથી વિશેષ આગળ વાત કરું તો બાપુ એના સંતાનો એવા છે. એક એક દીકરાને જોવો, એક એક એની વહુને જોવો સાહેબ, એક એક એના વંશને તમે જોવો ને સાહેબ, ક્યાંય તમે ખામી એક ક્ષણ ન કાઢી શકો. આ શું છે? આ સારા કર્મ. આ સારા કર્મો છે, તમારે સમજી લેવાનું. સંપત્તિ એટલે સારા કર્મો છે, પૈસા છે એટલે સારા કર્મો છે? નો નો નો. સંપત્તિ એને એ તો રાવણ પાસે હતી સાહેબ, આખી લંકા સોનાની હતી. હે ભડકે ભરીને ત્યારે અયોધ્યા સાહેબ જો ભગવાન રામને એકવાર લક્ષ્મણજીએ પૂછ્યું, જ્યારે વિભીષણ લંકામાંથી આવ્યા ને, આવીને હજી તો ભગવાન રામચંદ્રજી, હનુમાનજી, લક્ષ્મણજી એની ચરણ સ્પર્શ કરતા હતા અને ચંપી કરતા હતા, હા વિભીષણ આવ્યા ને, સાંભળજો મારી વાત, ભગવાન રામચંદ્રજીએ શું કીધું? આઈએ લંકેશ, આઈએ લંકેશ, આઈએ લંકેશ. હનુમાનજી આમ ઘૂર મારી ગયા, લક્ષ્મણજી એમ જો લંકા આપી દીધી વિભીષણને. વાત ધીમે ધીમે આવતી થઈ. પછી એકવાર પ્રશ્ન કર્યો લક્ષ્મણજીએ કે પ્રભુ, વિભીષણજી આમાં આવ્યા, આવીને તમે પરબારીને લંકા આપી દીધી, આવો આઈએ લંકેશ, આઈએ લંકેશ. અને કાલ સવારે માનો કે રાવણ તમારે શરણે આવી જાય તો તમે શું કરો કે? ત્યારે ભગવાન રામચંદ્રજી એમ કહ્યું, મારી અયોધ્યા આપી દઈશ.
હા હા.
મારું અયોધ્યા આપી દઈશ એમ. એકવાર મારે શરણે તો આવવા દે,
જય હો.
તો એને ખબર પડે. ઈશ્વર ઈ જ કે છે, એકવાર તું મારી પાસે આય. મને કમને ભાવ કુભાવ અન ખાલસું, નામ જપત મંગલ દસસુ, કલયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી નર ઉતરી પારા. આ કળિયુગમાં બીજું કાંઈ કરવાની જરૂર નથી સાહેબ. તુલસીદાસજી બાબાએ કહી દીધું છે રામાયણમાં કે આવતો યુગ કળિયુગનો આવશે. ને આ કળિયુગમાં મને ખબર છે હોમ હવન જપ તપ વ્રત નિયમ કોઈ નહીં કરી શકે. તો એક જ એને સિદ્ધાંત આપી દીધો, કાંઈ ન કરો તો કાંઈ નહીં. કળિયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી નર ઉતરી પારા. ખાલી માળા જપો ને બાપુ, અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો જ છે તમારી રાહ જોઈને. એકવાર જપ, એકવાર આય તો ખરા તું મારી પાસે. હે, બહુ અઘરું છે સાહેબ વાતું કરું ત્યારે મને જે આ જે ભાઈ નરેન્દ્રભાઈ એને એક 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 એનું કુટુંબ જોઈ લ્યો તમે સાહેબ, એક એક એ ગોપાલદાસ બાપુ જો સાહેબ, એની આંગળી પકડીને આ નરેન્દ્રભાઈ મોટો થયો છે. અને એના સંતાનો તમે જો, જગદીશભાઈ, હર્ષદભાઈ, નીતિનભાઈ, જો અહીં બધા. એટલે મને ગમે છે એ સાહેબ. ફરીવાર તમને કહું, હું અહીં બેઠો છો એની વાત કરું એવું નથી, પણ જ્યારે સુખ અને દુઃખ ગમે એ હોય ને, એ બધા ભાઈઓ ભેગા થઈને આનંદ કરતા હોય ને સાહેબ, તે મને એમ થાય કે આ સતયુગ છે, કળિયુગ નથી. ક્યાંય કળિયુગ જ નથી સાહેબ. કોઈની તાકાત નથી કોઈ કહી શકે. અને એક એક માણસ એક એક યુગ. અને પાછું સાહેબ આપણા ભાઈઓ તો ભાઈઓ હોય, પણ એની ધર્મપત્નીઓ બધી, એની દીકરીઓ બધી જોવાનું. હું તો આજ 15 દિવસથી જમું છું સાહેબ, પ્રસાદ લઉં છું, પણ મને એમ નથી લાગતું મારું ઘર અજાણ્યું છે. બહુ અઘરું છે સાહેબ, રોટલો નથી અપાતો કોઈને, આપો તો ખરા. એક ભાઈ ન ગયો, એક ભિખારી ગયો માગવા શેઠની પાસે. શેઠ બાપા બટકું રોટલો આપો ને. રોટલો બહાર નીકળ, બહાર નીકળ, આવાજ આયલા આવે બધે. તો ઓલો ભિખારી કે બાપા બાપજી કાંઈ ન હોય તો કાંઈ નહીં, એમ કરો ને તમારો ઉતરેલો બુસ્કોટ કે કાંઈક હોય તો આપો, તો ટાઈટ છે બહુ, તો હું થરથરું છું બહુ, તો મને કે એ ભાઈ તું કેવો માણસ છે, ના પાડી નહીં, નથી વાર નીકળ. વળી થોડીક વાર થયેલો કે તો બાપા કાંઈ ન હોય તો રૂપિયો તો આપો મને, બાઈને જઈને હું 50 ગ્રામ ગાંઠિયા ખાઈ લઉં તો મારું પેટ ભરાઈ જાય ને. તને કીધું રોટલો નથી, લુગડું નથી, રૂપિયો નથી, તું બાયણે નીકળી ગયા. પછી ઓલો ભિખારી કે બાપા તમારી પાસે કાંઈ ચપટી ધૂળ તો આપો, બીજું તો આ તો છે ને તમારા આંગણાની ચપટી ધૂળ આપો.
હા, વાણિયો કરતો લોભિયો, હા લઈ લે, હા લઈ દઈ દે, હાલે લીધી દીધી એટલે વયો ગયો. પછી ઓલા વાણિયાને એમ થયું કે આ ચપટી ધૂળને હારો શું કરશે આ? હા બાપજી, એ તો ઠીક, તો આ ચપટી ધૂળને શું કરી? ભિખારી કે ચપટી ધૂળ મને કાંઈ કામ ન આવે તો કાંઈ નહીં, પણ તારો હાથ તો આમ ગયો. તો આ ચપટી ધૂળ દીધી, કાંઈ તો કાંઈક દઈશ.
જય હો.
સાહેબ, હાથ વારવાની જરૂર છે, આમાં બીજું કાંઈ નથી. અને હાથ વારવાના સંસ્કારો કોઈ આપતું હોય ને તો એ તમારા વડીલો આપે છે. અને આ અમથું છે, અમથું થાય છે. અમારો નરેન્દ્રભાઈ આજે 15-15 દિવસ થયા એ બાપાની સેવા કરી તો કોઈ અનહદ છે, કોઈની તાકાત નથી કોઈ કરી શકે. હું આવતો અહીં ઘણી વાર એવું અનુકૂળ આવે ત્યારે, પણ છતાં એની પછવાડે જે આજે 15 દિવસ થયા સાહેબ, જે સાધુ સંતો મહંતો જે કોઈ આવે એને પ્રેમથી જમાડે છે સાહેબ. બહુ અઘરું છે સાહેબ, એટલે દેવું બહુ અઘરું છે, બહુ અઘરું છે. એકવાર તમે એમ અને કાંઈ ન દે તો કાંઈ નહીં. અમારો નરેન્દ્રભાઈ તો તમે જાઓ ને તો આશ્વાસન આપે, હું બેઠો છું ને, હું છું ને, કાંઈ એમાં ચિંતા કરો માં. હા એટલું બાપુ હો, આમ કહી દે, અરે કાંઈ જરૂર પડે તો મને કહી. સાહેબ, મોટામાં મોટો આવકાર એ છે, મોટામાં મોટું દાન એ છે સાહેબ. હા, સમરાંગણના મેદાનમાં જ્યારે રામ રાવણનું યુદ્ધ થયું અને મેઘનાથનું અવસાન થયું સાહેબ, સાંભળજો તમે, એમના ધર્મપત્ની સુલોચના મેઘનાથનું મસ્તક લઈ ખોળામાં અને ભયંકર રુદન કરે છે. એવી રડે છે, એવી રડે છે, એવી રડે છે, એવું રુદન કરે છે. અને એ રુદનનો અવાજ લંકામાં જ્યાં રાવણની રાજધાની હતી ને, રાવણનો મહેલ હતો ને, ત્યાં પહોંચે છે. પહોંચીને પૂછે છે, મંદોદરીને બોલાવે છે. મંદોદરી એમ કહેવાય છે કે મહામંત્રી હતા ત્યાંના, કઈ કષ્ટપ્રધાન પણ મંડળ હતું. મંદોદરી ક્યાં કોણ રડે છે આવું? એટલે કોણ રડે? જેનો થોડી ચાંદલો નંદવાણો હોય એ લડે, બીજું કોણ હોય? તમારી પુત્ર વધુ. હા, રુદન બંધ કરાવો. આવતીકાલે રામની સાથે લડવામાં આ રાક્ષસો કોઈ લડી નહીં શકે. આ જો રુદન સાંભળશે તો મારા કેમ બંધ કરાવવું? એને હું બંધ ન કરાવી શકું, મારો હુકમ છે, તમે જાઓ. ટૂંકમાં કહું મિત્ર, તો મંદોદરી જ્યાં સુલોચના રુદન કરતા હતા, સાંભળજો હવે, પાસે જઈને વાહે હાથ ફેરવે છે, બેટા શાંત થા, બેટા શાંત થા, જે બનવાનું હતું બની ગયું, હજી બનશે. પણ સવિશેષ વાત એ છે કે આવતીકાલે જ્યારે મારો વારો આવશે ને, આ તારી જે પરિસ્થિતિ છે એ આવતીકાલે મારો વારો આવશે, રાવણનું મૃત્યુ થશે ને ત્યારે મારી વાહે હાથ ફેરવવા વાળું કોઈ નહીં હોય. આજ તો તું ભાગશાળી છો કે લંકાની મહારાણી મંદોદરી તને હાથ ફેરવે છે. અને એમ કહેવાય છે કે સુલોચના શાંત થઈ ગયા. સાહેબ, હાથ ફેરવવાનો મોટો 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 અનુશાસન છે, મોટું મોટું શાસન છે. જીવનમાં કાંઈ ન કરો તો કાંઈ નહીં. કોક આવ કીધું ને, કાક બાપુએ કીધું કે તારા આંગણિયા હે પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો હે આપજે. પ્રથમ પેલા પાણી પાજે, પછી જોજો કવિની કેટલી બધી સૂક્ષ્મ બાબત છે. પ્રથમ પેલા પાણી પાજે, પછી ધીમે રહીને બોલવાનું. ધીમે રહીને સાહેબ, શબ્દો ઉપર વાત મૂકજો તમે. હું આવ્યો છો, હું જોઈ છે, હું છે, બેસ. ના ના, ધીમે રહીને બોલવાનું દેજે, તારો આવકારો મીઠો આપજે. સાહેબ, કોઈ તમારા આંગણે આવે ને પ્રેમથી બોલાવો. સચ્ચે પ્રેમ કી તો સારે જહાં કો ખબર હોગી, ન હોગી તો સમજના તેરી કોઈ કસૂર હોગી. તારા પ્રેમનો પ્રતિભાવ જો કોઈના હૃદયમાં ન પડે ને તો તમારામાં સમજો કંઈક કસૂર છે. પછી ભાઈ હોય, મિત્ર હોય, સગા હોય, સંબંધી હોય કે જ્ઞાતિ હોય, પ્રેમ થાય ના ના અમારા નરેન્દ્રભાઈ ઘટે નહીં કાંઈ છે. એટલે આજનો આ પ્રસંગ આપણે શ્રદ્ધાંજલિ માટે આવ્યા છીએ બધા, અને તમે મજવડીથી સરસ મજાના કીર્તન કર્યા, સરસ મજાનું ભાઈ ગાય છે અને બહુ આનંદ થયો મને સાહેબ. અને આનંદના ઉધારમાં ભગવાન, મેં કીધું ને કળિયુગ, ના ના હલાવ.
5 મિનિટ. 5 મિનિટ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 રાજા રામ રામ રામ.
સીતા રામ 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 રાજા રામ રામ રામ.
સીતા રામ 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 રાજા રામ રામ રામ.
રામ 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 રાજા રામ રામ રામ.
હરે રામ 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 સીતા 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 રામ રામ રામ.
સીતા રામ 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 રાજા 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 રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
Ram Ram Ram.
Hare Ram
Ram Ram, Sita Ram Ram Ram.
Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita
Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Hare Ram
Ram Ram, Sita Ram Ram Ram. Hare Ram Ram Ram, Sita Ram Ram Ram. Hare Ram Ram Ram, Sita Ram Ram Ram. Hare Ram Ram Ram, Sita Ram Ram Ram. Sita Ram Ram Ram, Raja Ram Ram Ram. Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Sita Ram Ram Ram, Raja Ram Ram Ram.
Hare Ram Ram Ram, Sita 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 Ram.
Ramchandra.